Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. એક તરફ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે. રાષ્ટ્રીય સ્તરે રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રા દ્વારા લોકસંપર્ક અને પ્રચાર કરી રહ્યા છે. બીજી તરફ ગુજરાતમાં કોંગ્રેસના કાંગરા એક બાદ એક ખરી રહ્યા છે. લોકસભાની ચૂંટણી પહેલાં કોંગ્રેસમાં રાજીનામાનો દોર યથાવત છે. જ્યાં દોસ્તો, લોકસભાની ચૂંટણીની સાથે સાથે વિધાનસભાની પેટા ચૂંટણીમાં પણ જંગ જામશે તેવું દેખાઈ રહ્યું છે. કોંગ્રેસના ધારાસભ્ય સીજે ચાવડાએ આજે સવારે ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપ્યું છે. હવે સીજે ચાવડા ટૂંક સમયમાં જ ભાજપમાં જોડાય તેવી ચર્ચા ગાંધીનગરમાં ચાલી રહી છે. જ્યાં દોસ્તો, ઉત્તર ગુજરાતના મોટા નેતા ગણાતા વિજાપુરના ધારાસભ્ય સીજે ચાવડાના રાજીનામાથી કોંગ્રેસને ઉત્તર ગુજરાતમાં મોટો ફટકો પડ્યો છે. જો કે કોંગ્રેસની મુશ્કેલી હજી અટકી નથી રહી. કોંગ્રેસનું વિધાનસભામાં સંખ્યાબળ ઘટીને માત્ર 15 ધારાસભ્યનું થઈ ગયું છે. જ્યાં દોસ્તો, હજી પણ કોંગ્રેસના વધુ એક ધારાસભ્ય રાજીનામું આપે તેવી શક્યતા વર્તાઈ રહી છે. મળતી માહિતી મુજબ કોંગ્રેસના વધુ કેટલાક ધારાસભ્યો ભાજપ સાથે સંપર્કમાં છે, તો અપક્ષ તરીકે ચૂંટાયેલા 3 ધારાસભ્યો પણ રાજીનામું આપીને ભાજપમાં જોડાવાની ચર્ચા રાજકીય વર્તુળમાં ચાલી રહી છે. જ્યાં દોસ્તો, તો અત્યાર માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. ચેનલમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી.